નમસ્કાર દોસ્તો, ડોક્ટર નિહાલ પટેલ ગુજરાતીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કિશોરાવસ્થાની, કિશોરાવસ્થાને લગતી લાગણીઓને સમજવાની. આપણા જીવનમાં ઘણા તબક્કા હોય છે, જેમ કે બચપણ, કિશોરાવસ્થા, પુખ્તાવસ્થા અને વૃદ્ધાવસ્થા. તો કિશોરાવસ્થા એક એવી અવસ્થા છે કે જેને સમજવાની ખૂબ જ જરૂર છે. કિશોર વર્ગ એટલે જે બાળક પણ નથી અને જે પુખ્ત પણ નથી. તો કિશોરાવસ્થા એટલે તરવળાટ, થનગનાટ અને અનેક નવી મૂંઝવણો. કંઈક વિચારો, કંઈક આશાઓનો પહાડ છે, મેળવવાની અનહદ આશા છે, લૂંટવાની અને લૂંટાવાની તમન્ના છે. બાળકનું કિશોરાવસ્થામાં રૂપાંતર અનેક તબક્કા અને પરિવાર સાથે સંકળાયેલું છે. સૂર્યોદય થઈ નવા દિવસની શરૂઆત થવી, કળીમાંથી સુંદર ફૂલ બનવું, ગ્રીષ્મ ઋતુમાં આંબા પરની કેરી ખાવી જેવી કુદરતી દરેક વિસ્મયકારી ઘટનાઓની જેમ બાળકનું કિશોરાવસ્થામાં રૂપાંતર થાય છે. કિશોરાવસ્થામાં પોતાને દરેક ક્ષેત્રે પરિપક્વ સમજી લેવાની ભૂલ મોટાભાગના કિશોર વર્ગ કરતા હોય છે. વડીલોએ તેમને ખરેખરી વાસ્તવિકતાનો ખ્યાલ આપવો જોઈએ. કિશોરાવસ્થામાં પ્રવેશે એટલે એમને પાંખો આવે, એમને ઉડવા માટે પોતાનું આકાશ જોઈએ, એમના પોતાના વિચારો જ દુનિયા બને અને એમાં પોતાના સપના હોય એવું એ લોકો ઈચ્છતા હોય છે. જ્યારે દુનિયા તમારા માટે ખુલ્લી છે અને તમે તેના કેન્દ્રમાં અનુભવો છો એટલે સમજવાનું કે તમે કિશોરાવસ્થામાં પ્રવેશી ચૂક્યા છો. કિશોરાવસ્થામાં જોવા મળતી શારીરિક, માનસિક અને ભાવનાત્મક ફેરફારોની મૂંઝવણ અને ગૂંચવણ અનુભવતા દરેક કિશોર વર્ગ માટે આ વિડીયો સમર્પિત છે. આજનો કિશોર વર્ગ આવતીકાલ માટે દેશનું ભવિષ્ય છે. તો કિશોર વર્ગ સશક્ત અને મજબૂત બનાવવા માટે તેમજ માનસિક આધાર મેળવવા માટે આ વિડીયો ચોક્કસથી જોજો. તો કિશોર એટલે જે બાળક પણ નથી અને જે પુખ્ત પણ નથી. WHO પ્રમાણે કિશોર અથવા તરુણ એટલે 10થી 19 વર્ષ, યુવાન એટલે 15થી 24 વર્ષ અને યુવા વર્ગ એટલે 10થી 24 વર્ષ. આજના મારા આ વિડીયોનું મુખ્ય ધ્યેય એ છે કે દરેક કિશોર વર્ગ કે દરેક યુવા વર્ગ કિશોરાવસ્થાના પ્રવેશ દ્વારે તંદુરસ્ત વિચાર અને સચોટ નિર્ણય સાથે જવાબદાર, સકારાત્મક અને પ્રજનનપૂર્ણ બને. દરેક કિશોર વર્ગની જરૂરિયાત અને તેની શક્તિની માહિતીનો ઉપયોગ કરી તેમને શારીરિક, માનસિક, શૈક્ષણિક, લૈંગિક અને ભાવનાત્મક ક્ષેત્રે મદદ કરવી. દરેક કિશોર વર્ગનો એક જ પ્રશ્ન હોય છે, મને કોણ સમજાવશે? જેમ કે શૈક્ષણિક રીતે અજ્ઞાનતા અને અધૂરું શિક્ષણ, વર્તણૂક રીતે લૈંગિકતા, હાનિકારક દ્રવ્યોનું વ્યસન, નાગરિકતાની દ્રષ્ટિએ અપરાધ અને હિંસા, સામાજિક અને ભાવનાત્મક દ્રષ્ટિએ એકાંતપણું, તણાવ અને આત્મહત્યા અને ધંધાકીય દ્રષ્ટિએ બેકારી અને સ્પર્ધા. દરેક કિશોર વર્ગ આ બાબતે મૂંઝવાતો રહે છે.
તો કિશોરાવસ્થાને સમજવું કેમ જરૂરી છે? કિશોરાવસ્થામાં કિશોર પુખ્ત અવસ્થાના 50% જેટલું વજન પ્રાપ્ત કરી લે છે. કિશોરાવસ્થામાં સ્વતંત્ર રીતે વિચારો ઉત્પન્ન થાય છે અને એનું પાલન કરવા માટે ઉત્સુકતા પણ એટલી જ હોય છે. જીવનના મોટા ફેરફારની શરૂઆત અહીંયાથી જ થાય છે, જેમ કે પ્રેમના સંબંધની શરૂઆત, સમાજને ઓળખવાની શરૂઆત, કારકિર્દીની શરૂઆત, નોકરી વિશેની યોજનાની શરૂઆત. અને આ જ અવસ્થામાં મોટાભાગના શારીરિક, માનસિક અને ભાવનાત્મક ફેરફારો થાય છે. કિશોર અવસ્થામાં આશરે 15 લાખ લોકો રોડ અકસ્માત, હિંસા, આત્મહત્યા, HIV અને પ્રેગ્નન્સી લીધે મૃત્યુ પામે છે. કિશોર વર્ગ એ આવતીકાલનું ભવિષ્ય છે અને આ અવસ્થામાં કિશોર સાચી ખોટી દિશા નક્કી કરવા મૂંઝાતા હોય છે. આ અવસ્થામાં કિશોર સ્વતંત્ર વિચારો વડે પ્રાયોગિક પગલાં ભરતા હોય છે અને વડીલોની સલાહની અવગણના કરતા હોય છે. ભારતમાં મોટાભાગના કિશોરો અશિક્ષિત, કુપોષણયુક્ત, પુખ્તાવસ્થા પહેલા જ લગ્ન કરનાર, ભયજનક સ્થળોએ કામ કરનાર અને સેક્સ્યુઅલી એક્ટિવ હોય છે. મોટાભાગના કિશોર વર્ગ તમાકુ અને દારૂના વ્યસનથી પીડાતા હોય છે. આજના સમયમાં દરેક કિશોર વર્ગ આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે. બસ એ લોકોનું એટલું જ કહેવું છે કે તમે અમને સાચી દિશા આપો, અમે દેશની સાચી દિશા નક્કી કરીશું. કિશોરાવસ્થામાં લાગણીનો કંઈક અલગ રીતે સંચાર થાય છે. કિશોરાવસ્થામાં લાગણીઓના અનેક પાસાઓ એકબીજા સાથે ગૂંચવાયેલા હોય છે. તેમના માતા પિતા તેમની મૂંઝવણ અને ગૂંચવણને બરાબર નથી સમજતા તેવું એ લોકોને લાગતું હોય છે. એક સર્વે મુજબ કિશોર વર્ગને ખાનગી રીતે જ્યારે પ્રશ્નો પૂછવામાં આવ્યા તો આ રીતના જવાબો મળ્યા. અને હું માનું છું કે તમે પણ આ સ્ટેજમાંથી ક્યારેક તો નીકળ્યા જ હશો અને આવા ઉદાહરણ તમે ક્યારેક તો જોયા જ હશે. 14 વર્ષનો રોહન, હું મારા ભાઈ બહેન સાથે ઝઘડો કરું છું ત્યારે અમારા બંને વચ્ચે એટલી સમજદારી તો હોય જ છે કે અમારા ઝઘડાની જાણ અમારા માતા પિતાને ન થાય. 15 વર્ષનો રાજેશ, જ્યારે પણ મારા પાર્ટીમાં જવાનું હોય કે મૂવી જોવા જવાનું હોય ત્યારે હું ખોટી વાર્તા ઉપજાવીને સ્ટડી કરવા માટે ફ્રેન્ડના ઘરે જાઉં છું. રાત્રે મોડો આવીશ કે સવારે જ આવીશ એવું ઘરે કહું છું. 16 વર્ષનો મયુર, છેલ્લા વર્ષે મારો એક મિત્ર બીજી સિટીમાં શિફ્ટ થવાનો હતો ત્યારે શાળાના છેલ્લા દિવસે મેં તેને 500 રૂપિયા મારા તરફથી ગિફ્ટ ખરીદવા માટે આપ્યા. આ રૂપિયા મને મારા મમ્મીએ સ્વેટર ખરીદવા માટે આપ્યા હતા. 15 વર્ષનો રાજેશ, જ્યારે પણ મારે સ્કૂલે ન જવું હોય ત્યારે હું મારું એલાર્મ ઓફ કરી દઉં છું અને સવારે મમ્મીને ખીજાવું છું કે કેમ એલાર્મ બરાબર સેટ ન કર્યો. 15 વર્ષનો અનુપમ, મેં મારા પપ્પાની મોટર બાઇક પરવાનગી વગર ચલાવી હતી અને તેનું એક્સિડન્ટ થઈ ગયું અને મોટર બાઇકને નુકસાન થયું હતું. મારા પપ્પાને મેં ખોટું કહ્યું કે મેં મોટર બાઇક પાર્કિંગમાં જ આડી પડેલી જોઈ હતી. 18 વર્ષનો ધ્રુવ, એકવાર હું મારા ભાઈ સાથે બોલથી રમી રહ્યો હતો અને એ બોલથી ફ્લાવર પોટ તૂટી ગયો અને અમે બંને તૂટેલા ટુકડા બહાર નાખી દીધા. મમ્મી પપ્પાએ કોઈ ચોરી ગયું હશે એવું વિચારીને કામવાળીને ખીજાયા અને અમે બંને શાંતિથી તમાશો જોતા રહ્યા. 16 વર્ષની બિંદુ, હું મારા મોબાઈલના નંબર કોઈ પણ નામે સ્ટોર કરતી નથી અને બધા જ નંબર સ્મરણ કરીને રાખું છું, જેથી કરીને મોબાઈલના કોન્ટેક્ટ લિસ્ટમાં કોઈના નામ ન આવે.
15 વર્ષનો રોહન, એન્જિનિયરિંગની પરીક્ષા માટે હું ઘણીવાર પ્રાઇવેટ ટ્યુશનનું વિચારું છું, પણ તેની ફી વધારે હોવાથી હું મારા મમ્મી પપ્પાને આ વાત કહી શકતો નથી. 15 વર્ષનો મેહુલ, હું ઘરની વસ્તુઓ લેવા માટે બજારમાં જાઉં છું ત્યારે હું વસ્તુનો ભાવ વધારો કહીને અથવા એ વસ્તુ વજનમાં ઓછી લઈને વધેલા રૂપિયા પોકેટ મની માટે વાપરી નાખું છું. 16 વર્ષનો અજીત, હું ઘરેથી બસ ભાડાના રૂપિયા લઉં છું, પણ ચાલતા ચાલતા શાળાએ જઈને પોકેટ મની માટે રૂપિયા બચાવું છું. 17 વર્ષનો રાહુલ, હું ઘણા મેસેજ કે ફોન ડિલીટ કરી નાખું છું, જેનાથી મારા મમ્મી પપ્પા તરફથી ઉલટ તપાસ થાય તો કોઈ વાંધો ન આવે. 17 વર્ષનો રવિ, કોઈ મિત્રના માતા પિતા બહાર ગામ ગયા હોય ત્યારે અમે બધા મિત્રો એના ઘરે જઈને પોર્ન મૂવી અને મેગેઝિન જોઈએ છીએ. 17 વર્ષની તાનિયા, એકવાર મારા નાના બેનથી ટીવીનું રિમોટ તૂટી ગયું હતું, પણ મમ્મી તેને ખીજાય નહીં એટલે એ રિમોટ મારાથી તૂટી ગયું છે એવું મેં એને કહી દીધું. આવા અનુભવો, ઘટનાઓ અને વિચારો દરેક કિશોરાવસ્થાના કાળમાં જોવા મળતા હોય છે, જેમાં શરમ, બીક, ગુસ્સો, બચાવ, સલામતી, લાગણી, અપરિપક્વતા, પરિપક્વતા અને સાહસ જેવા કેટલાય ભાવ જોવા મળે છે. આ વિડીયોનો હેતુ કિશોરાવસ્થા દરમિયાન દરેક કિશોર અને કન્યામાં છુપાયેલ સકારાત્મક અભિગમ તેમના પરિવાર સમક્ષ રજૂ કરવાનો છે. દરેક કિશોર કે કન્યાની પ્રાથમિક જરૂરિયાત હોય છે. તેમનામાં શારીરિક અને માનસિક ફેરફારો મોટા પાયે થતા હોય છે, જાતીય આવેગો આવતા હોય છે, સાહસ અને સ્વતંત્રતાની ભાવના ઉછાળા મારતી હોય છે, પ્રેમ પ્રણયની દોરી મજબૂત થતી હોય છે. તેમના દરેક વિચારો અને લાગણીઓને માન આપવું જોઈએ, તેને રોકો નહીં, તેને સહકાર આપો. હિંસા, અપરાધ, દારૂ, શરાબના વ્યસન વગેરે જેવા નકારાત્મક પાસાઓથી બચાવવા માટે ધ્યાન રાખો. તો ટૂંકમાં દરેક કિશોર વર્ગ માટે નકારાત્મક પાસાઓને ઓળખો અને પારખો, સમજાવો અને ભગાવો. સકારાત્મક પાસાઓને અપનાવો અને વધાવો, ફેલાવો અને સમજાવો. તો દોસ્તો, મને એવું લાગે છે કે આ વિડીયો જોયા બાદ તમે દરેક કિશોર વર્ગની સમસ્યા વિશે સમજી શકશો, તેને સહકાર આપી શકશો અને તેને સાચી અને સકારાત્મક દિશામાં આગળ વધે એ માટે તમે એને help કરી શકો છો. તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. આ વિડીયો ખૂબ જ જરૂરી હોવાથી દરેક લોકોને શેર કરવા માટે નમ્ર વિનંતી. And don't forget to subscribe my channel Dr. Nihal Patel Gujarati. Thank you.